ખોરી સતત વધી રહી છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી ગઈ છે. બહેન દીકરીઓ સાથે એનસીઆરબીના ડેટા પ્રમાણે રોજના છ ગુના મહિલા સંબંધી, એટલે કે એમની ઉપર દુષ્કર્મના એવા કિસ્સાઓ બને છે. આપણા ગાંધી સરદારના ગુજરાત માટે કાયદો વ્યવસ્થાની કથળતી જતી સ્થિતિ એ સૌના માટે ચિંતાનો વિષય છે. સરકાર વાહવાહી કરવા માટે ગુનો બને પછી ગુનેગારોના રિકન્સ્ટ્રક્શનના નામે વરઘોડાના દેખાવ કરે અને સ્વયં પોતાની વાહવાહી કરે. હકીકતમાં ભાજપા શાસકો અસામાજિક તત્વોને ડામવામાં સદંતર ગૃહ વિભાગ નિષ્ફળ નીવડ્યો છે એવું મારો સ્પષ્ટ આરોપ છે. અને એટલા માટે જ ગુનાખોરી જ્યારે બેકાબુ બની છે ત્યારે સરકાર દેખાવ કરવાના નાટક કરે છે. એવા સંજોગોમાં કોઈ પણ ગુનેગારને જાતિ પણ ન હોય અને એની સાથે સાથે ગુનેગાર અસામાજિક તત્વો, ગુંડા તત્વોને કોઈ પ્રાંત પણ ન હોય કે ભાષા પણ ન હોય, એની એક જ ભાષા હોય કે પોલીસનો દંડો. અને ગુનેગારો ઉપર તંત્રએ પોતે બરાબરની પગલાં ભરવા જોઈએ. અને આ સંજોગોમાં ભાજપા સરકાર જાણી જોઈને જ્યારે જ્યારે એની કાયદો વ્યવસ્થાની સ્થિતિ હોય કે અન્ય બાબતે નિષ્ફળતા છુપાવવા માટે કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવામાં સદંતર નિષ્ફળ ગયેલું ગૃહ વિભાગ, જે ભ્રષ્ટાચારનું એપી સેન્ટર છે, એ આવા પ્રકારના કોઈ કોઈ એક એક બબે લાઈનો લઈ અને આ પ્રાંતિને આ પ્રાંતિને, અરે ભાઈ, પ્રાંતની સરકાર સંપૂર્ણપણે ભ્રષ્ટાચારમાં ગળાડૂબ છે અને એના કારણે ગુજરાત પ્રાંતની સરકારની નિષ્ફળતા છે કાયદો વ્યવસ્થા સાચવવામાં. એટલે તમે બીજા ઉપરનો દોષારોપણ કરો. હકીકતમાં તમારી જવાબદારી આ પ્રાંતના મતદાતાઓ તમને આપી છે અને એ જવાબદારી નિભાવવામાં તમે સદંતર નિષ્ફળ ગયા છો, ત્યારે તમારી જવાબદારીમાંથી છટકવા માટે તમે કોઈ ઉપર આરોપ ન મૂકો. હકીકતમાં ગુનેગારને કોઈ પ્રાંત પણ ન હોય, કોઈ ભાષા પણ ન હોય, કોઈ ધર્મ પણ ન હોય, એનો એક જ હોય, ગુનેગારો સામાન્ય નાગરિકોને રંજાડતા હોય અને એનું રક્ષણ કરવાની જવાબદારી પોલીસ વિભાગની છે, ગૃહ વિભાગની છે. પણ દુઃખ સાથે કહેવું પડે કે ભાજપાની સરકારમાં ગૃહ વિભાગ ભ્રષ્ટાચારમાં અવ્વલ નંબર ઉપર છે અને એના કારણે હપ્તારાજ અને અસામાજિક તત્વોને પ્રત્યક્ષ અને પરોક્ષ રૂપે એમને આશ્રય આપવાની જે ભાજપાની નીતિ છે એના કારણે સામાન્ય ગુજરાતી ડર અને ભયમાં જીવી રહ્યો છે અને અસલામતીની લાગણી અનુભવી રહ્યો છે.